નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડિફેન્સ સેક્ટરના એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં 67,000 કરોડ રૂપિયાના ભારે ભરખમ ડીલ થવાના સંકેત મળી રહ્યા છે. તો આ કયો શેર છે અને કેમ આટલી મોટી ડીલ થવાની છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમે ખરીદી કરવા માંગતા હો ડિફેન્સ સેક્ટરના શેરમાં તો પણ તમે માહિતી મેળવી શકો. પણ કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ ભારતીય વાયુસેનાની તાકાત વધારવા માટે કેન્દ્ર સરકાર વહેલી તકે 67,000 કરોડ રૂપિયાની ડીલને લીલી ઝંડી આપી શકે છે, જેના હેઠળ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પાસેથી 97 LCA MK-14 MK-1A fighter jet ખરીદવામાં આવશે. આ ઉપરાંત રિફ્યુલ અને AEW&C સિસ્ટમની ખરીદી પણ ઝડપથી વધારવામાં આવશે. હિન્દુસ્તાન ટાઈમના એક રિપોર્ટમાં આ જાણકારી સામે આવી છે કે 22 જુલાઈ 2025ના રોજ 4751 રૂપિયાના ભાવે બંધ મુકાબલે શેર 4775 રૂપિયાના ભાવે ઓપન થયા અને 4800 રૂપિયાના ભાવે પાર કરી ગયા. શેર 3 મહિનામાં 11% વધ્યો છે અને એક વર્ષમાં 4% તૂટ્યો પણ છે. શેરમાં 400% વધ્યા છે 3 વર્ષમાં આ શેર. અને વાત કરીએ કે શેર છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. ભારતીય વાયુસેના 42.5 સ્ક્વોડ્રનની જરૂરિયાત છે, પરંતુ હાલ માત્ર 3 સ્ક્વોડ્રન જ ઓપરેશન છે. એ આઈએએફના ચીફ એપી સિંહનું કહેવું છે કે દર વર્ષે ઓછામાં ઓછા 40 નવા ફાઇટર જેટ સામેલ કરવા જોઈએ, જેથી યુદ્ધ ક્ષમતા જળવાઈ રહે. એવામાં એચએએલ પાસેથી 97 LCA MK1A ની ડીલથી મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન મળશે અને સ્ક્વોડ્રનની અછત પણ પૂરી થશે. ડીલ વિશે વાત કરીએ તો 97 LCA MK-1A fighter જેટની ખરીદીને લઈને અંતિમ મંજૂરી પ્રક્રિયા ચાલી રહી છે. આ વિમાન સ્વદેશી છે અને એચએએલ દ્વારા બનાવવામાં આવી રહ્યા છે. મેક ઇન ઇન્ડિયાને પણ પ્રોત્સાહન મળશે આ ડીલથી. પછી વાત કરીએ કે હાલ એ આઈએએફ પાસે માત્ર 6 જૂના રૂસી IL-78 tanker છે. હવે નવા રિફ્યુલરીની ખરીદી પ્રક્રિયા પૂરવેગમાં છે. યુરોપ, રશિયા અને ઇઝરાયલના વિક્રેતાઓ આ સ્પર્ધામાં છે. સરકાર ટૂંક સમયમાં 6 AEW&C સિસ્ટમને મંજૂરી આપી શકે છે, જે એરબસ A31 A321 platform ઉપર આધારિત હશે. આનાથી ભારતની હવાઈ દેખરેખ અને ચેતવણી ક્ષમતાઓમાં ઘણો વધારો થશે. રક્ષા મંત્રાલય હવે ખરીદીની પ્રક્રિયા ટાઈમલાઈન 7થી 8 વર્ષથી ઘટાડી 2 વર્ષ સુધી લાવવાની યોજના બનાવી રહ્યું છે. તેના માટે RFP, field trial અને કોન્ટ્રાક્ટની પ્રક્રિયા ફેરફાર કરવામાં આવશે. પછી વાત કરીએ કે ભારતના fifth generation fighter jet AMCA પર પણ બ્લુપ્રિન્ટ જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત 1.5 લાખ કરોડની MRFA deal પણ હવે ગતિ પકડી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે HAL ના શેર વિશે, જેમાં સરકાર તરફથી ઓર્ડર મળવાની અને ડીલ થવાની પાકી સંભાવના જોવાઈ રહી છે 67000 કરોડ રૂપિયાની. અને જો આ ડીલ થઈ તો HAL ના શેરને ભારે વેગ મળી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.